જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે આ વિડીયોમાં આ એક સીટો ભરવાનું મશીન વિશેની માહિતી મેળવવાની છે. ડ્રેસમાં, સાડીમાં જે પેલા ડાયમંડ લાગેલા હોય છે ને ટોન, તો એ ટોન કઈ રીતે તૈયાર થાય એ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો આ મશીન છે, આ મશીનની અંદર સીટો આવે છે પ્લાસ્ટિકની, એમને સીટો કહે. એમની અંદર આ ટોન જે ડાયમંડ છે એ લગાડવાના હોય છે, ત્યાર પછી એ ડ્રેસમાં અથવા સાડીમાં લગાડે છે. તો આપણે જોઈ રહ્યા છીએ આ સીટો લગાડવા માટે આ જે ટોન છે ડાયમંડ આ કોથળીમાં, એમાંથી આ રીતે મશીનમાં ભરવામાં આવે છે. આ બધા ડાયમંડ આની અંદર પહેલાં નાખી દીધા, ત્યાર પછી આ મશીન શરૂ થશે અને સીટોની અંદર આ ટોન, આ ડાયમંડ આવતા જશે. આગળ આપણે જોઈશું આ ટોન બધા ભરાઈ ગયા છે. એની ડાય હોય છે ડિઝાઇનવાળી, એ અહીંયા લગાડી દીધી છે. એની અંદર જે જે ડિઝાઇન આપણે બનાવવાની હોય એ રીતની ડિઝાઇન હોય છે. આ જે ડાય છે આ ડાયની અંદર હવે એના ઉપર જો આ શીટ છે, આ જે કાગળ છે ને પ્લાસ્ટિકનો, એમાં ગમ લગાડેલું હોય છે. તો આ રીતે કાગળ મૂકી અને આ રીતે હાથ ફેરવે એટલે ટોન ડાયમંડ જો એમાં છીપકી ગયા છે, એ હવે સાઈડમાં મૂકી દીધા. તો પછી આ રીતે બધી સીટો પહેલાં ભરાય છે. જુઓ તમે ધ્યાનથી જુઓ, આ ગમવાળો કાગળ છે, સ્ટીકર ટાઈપ આવે છે. એમને ઉખેડી અને જે પેલી ડાય છે એમાં ટોન ડાયમંડ આવી ગયા છે. એ ડાયમંડ ઉપર આ કાગળને આ રીતે મૂકી દીધો, પછી આ રીતે હાથ દબાવી ચીપકાવી દીધો. હવે આ બધી સીટો તૈયાર થાય ત્યાર પછી એનું બીજું મશીન હોય છે, ત્યાં પછી ડ્રેસમાં, કાપડમાં ત્યાં એનું પછી પંચિંગ કરવામાં આવે છે. હીટર ટાઈપ આવે છે ગરમ, એ મશીનમાં હીટથી સાડીની અંદર, ડ્રેસની અંદર ચીપકી જાય. તો આગળના વિડીયોમાં આપણે ડ્રેસમાં કઈ રીતે લગાડે એ માહિતી મેળવીશું. આજે આપણે સીટોની માહિતી જોઈ. આ રીતે સીટો ભરાય છે, આ રીતનું મશીન હોય છે, એમાં ડાયમંડ આ સીટોની અંદર, આ પ્લાસ્ટિકના કાગળની અંદર ભરાય છે. આ રીતની સીટો તૈયાર થાય ત્યાર પછી એમનો બીજો વિભાગ હોય છે, ત્યાં મોકલવામાં આવે છે. ત્યાં પછી જે જે ડ્રેસ હોય છે, સાડી હોય છે, એની અંદર ચીપકાવવામાં આવે છે. તો આ ચેનલ જોતા રહેજો, આગળના વિડીયોમાં આપણે એ પણ બતાવીશું.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.